કાનુડા વ્રજમાં વેલો આવ, ગોકુળમાં ગમતું નથી રે, ગોકુળમાં ગમતું નથી રે, મારું મન માનતું નથી રે, વાલા વ્રજમાં વેલો આવ, ગોકુળમાં ગમતું નથી રે. કાના રસોઈ કરવા બેસું, મારું મન માનતું નથી રે, કાના તારા વિના રસોઈ કોઈ જમતું નથી રે, વાલા વ્રજમાં વેલો આવ, ગોકુળમાં ગમતું નથી રે. કાના છાસ કરવા બેસું, મારું મન માનતું નથી રે, કાના તારા વિના માખણ કોઈ માગતું નથી રે, વાલા વ્રજમાં વેલો આવ, ગોકુળમાં ગમતું નથી. એ ગોકુળમાં ગમતું નથી, ગોકુળમાં ગમતું નથી રે, મારું મન માનતું નથી રે, વાલા વ્રજમાં વેલો આવ, ગોકુળમાં ગમતું નથી રે, વાલા વ્રજ.